ખેડૂત મિત્રો નમસ્કાર, આપ સૌ ખેડૂતો માટે ખુશીના સમાચાર. આજના આ વિડીયોમાં અમે લઈને આવ્યા છીએ કે વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ કપાસના ટેકાના ભાવે ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ટેકાના ભાવે ખરીદી જે નોંધણી હાલમાં ચાલુ છે. અને આ વિડીયોમાં આપણે કપાસના ટેકાના ભાવ જાહેર કરેલ જે આપણે વિગતવાર ચર્ચવાના છીએ. ટેકાના ભાવ માટે નોંધણી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર રહેવાની છે, ઘર બેઠા તમારા મોબાઈલમાંથી નોંધણી કેવી રીતે કરવી, વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં. એ પહેલાં ખેડૂત મિત્રો ખાસ જણાવવાનું કે ખેતીલક્ષી વિડીયો અને સરકારશ્રીની જે જાહેર કરેલી યોજનાઓની માહિતી મેળવતા રહેવા માટે અમારી ચેનલ ખેતી જગતને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક કરો. સાથે સાથે વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને અન્ય ખેડૂતોને લાભ મળે એ માટે શેર કરવાનું પણ ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, કપાસ માટે સરકારશ્રી દ્વારા વીસ કિલોના ભાવ શું નક્કી કરવામાં આવ્યા છે તેની ચર્ચા કરીશું. જે કપાસની ભાવની વાત કરવામાં આવે તો સોળસો ને બાવીસ રૂપિયા જે આપણા વીસ કિલો એટલે કે મણના ભાવ નક્કી કરવામાં આવ્યા છે. આ નોંધણી કરવા માટે ડોક્યુમેન્ટની કઈ કઈ જરૂર પડવાની છે, સૌથી પહેલા વાત કરીશું કે સાત બાર આઠ અ, ત્યાર પછી આધાર કાર્ડ છે, ખેડૂત મિત્રનો જે પાસપોર્ટ સાઇઝનો ફોટો અને પાક વાવેતરનો દાખલો જે તલાટી પાસેથી લેવાનો રહેશે. હવે આપણે વાત કરીએ કે ટેકાના ભાવે વેચાણ કરવા નોંધણી ઘર બેઠા મોબાઈલથી કેવી રીતે કરી શકાય. તો દર્શક મિત્રો, સૌ પ્રથમ આપણા મોબાઈલમાં પ્લે સ્ટોર આપણે જે એપ્લિકેશન છે એને ઓપન કરવાનું છે અને તેમાંથી એક એપ્લિકેશન જે છે એને ડાઉનલોડ કરવાની છે. તો એ એપ્લિકેશનની વાત કરીએ તો એમાં તમે ઉપર જે સર્ચ બાર છે એના ઉપર લખી શકો છો કે કપાસ kisan. કપાસ kisan તમે લખશો એટલે તમને આ પ્રમાણે આઇકન દેખાશે અને એને ઇન્સ્ટોલ કરવાની છે. હવે ખેડૂત મિત્રો, ઇન્સ્ટોલ થઈ ગયા પછી હવે તમે જે એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એનું જે પેજ ખુલશે ત્યારે આ ટાઈપનું ખુલશે. હવે જે તે સમયે આ ટાઈપે પેજ ખુલે ત્યારે એમાં તમે જુઓ છો જમણા હાથના કોર્નર ઉપર એ દોરેલો છે. ત્યાં આપણે શું કરવાનું છે, પહેલાં તો આપણે ભાષા છે એને સિલેક્ટ કરવા માટેનું ઓપ્શન આપેલું છે, એમાં આપણે ગુજરાતી સિલેક્ટ કરી દેવાનું છે. ત્યાર પછી તમે જુઓ કે ઉપર લખેલું છે મોબાઈલ નંબર દાખલ કરો, ત્યાં આપણો નંબર નાખી દેવાનો છે. હવે નંબર નાખી દીધા પછી ઓટીપી જનરેટ કરો એના ઉપર ક્લિક કરી અને આગળ વધીશું. હવે તમે જોઈ શકો છો કે જે તે નંબર ઉપર ઓટીપી છે એ જતો રહ્યો છે. હવે ઓટીપી આપણે નાખી દઈશું અને ત્યાર પછી જુઓ નીચે મિત્રો કે ઓટીપી ચકાસો એટલે કે વેરિફિકેશન કરો, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો કે તરત જ આ રીતે ખુલી જશે પેજ. ખેતરિયારી નોંધણી, બરાબર. એના અંદર આપણે પહેલાં જે રજિસ્ટ્રેશનનું છે એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી આપણે નોંધણી નંબર લખેલો છે, એમાં આપણે કંઈ કરવાનું રહેતું નથી. હવે સિલેક્ટ ટાઇટલ કે જે શીર્ષક પસંદ કરો, એની નીચે તમે જુઓ કે સિલેક્ટ ટાઇટલ, એની અંદર આપણે શું ક્લિક કરીશું કે જો કોઈ પણ ખેડૂત ખાતેદાર છે એ પુરુષ છે તો મિસ્ટર, અને જો સ્ત્રી ખાતેદાર છે તો મિસિસ, એ આપણે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી જુઓ કે આધાર અનુસાર ખેડૂતનું નામ. હવે જે આધાર કાર્ડમાં આપેલું નામ છે એ અહીંયા તમારે દાખલ કરવાનું છે. એમાં આધાર અનુસાર પિતા અથવા તો સંરક્ષણનું નામ, તો એના અંદર તમારે તમારા કોઈ પણ ફાધર કે પિતાનું અથવા તો પતિનું નામ લખવાનું રહેતું હોય છે. ત્યાર પછી સિલેક્ટ જેન્ડર, લિંગ પસંદ કરવાની નીચે તમે જુઓ તો અહીંયા સિલેક્ટ મેલ અને ફિમેલ તમારી રીતે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ જન્મ તારીખની વાત કરીએ ખેડૂત મિત્રો, તો ખાસ કરીને જન્મ તારીખની અંદર વધારે પ્રોબ્લેમ રહેતા હોય છે. જેમ કે આપણે કોઈ પણ વર્ષ છે તો એ વર્ષ આપણે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે. પછી મંથ છે એ અહીંયાથી આપણે સિલેક્ટ કરવાનો રહેશે અને તારીખ છે એ આ રીતે સિલેક્ટ કરી અને ઓકે આપી દેવાનું રહેતું હોય છે ખેડૂત મિત્રો. ત્યાર પછી આપણે જોઈએ કે સિલેક્ટ કાસ્ટ, જે કાસ્ટ છે એને આપણે સિલેક્ટ કરીશું કે એમાં છે B C, general, O B C, other, S C અને એસટી. હવે આ તમારી રીતે તમે એમાં સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી આધાર નંબર નાખી દેવાનો છે અને એના નીચે મોબાઈલ નંબર ઓલરેડી આવી જશે. ત્યારબાદ રહેણાંકનું સરનામું, હવે જે સરનામું છે એ તમારું ગામ તમારે નાખી દેવાનું છે. ત્યારબાદ તમે જુઓ નીચે લેન્ડ ડિટેલ, એની અંદર સિલેક્ટ સ્ટેટ જે છે ગુજરાત, એ ગુજરાત છે એને આપણે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી જે તે તમારો જિલ્લો છે એ પસંદ કરવાનો છે. પછી તાલુકો છે, નીચે બ્લોક પસંદ કરો અથવા તો તાલુકો, તો એની અંદર તમારે તમારો તાલુકો પસંદ કરવાનો છે. ત્યાર પછી ગામ પસંદ કરવાનું છે અને ત્યાર પછી બજાર જે પસંદ કરો કરવાનું જે આવશે એની અંદર તમે જુઓ તો તમે અહીંયા ક્લિક કરીશો એટલે અહીંયા આપણે જિલ્લે જે જિલ્લા પ્રમાણે કરીએ કે બોટાદ છે તો એમાં બોટાદ છે. જો તમારે વિલેજ પણ પસંદ થઈ જાય ત્યાર પછી જુઓ કે બજાર પસંદ કરો, એની અંદર જવાનું છે. બજાર પસંદ કરવાની અંદર તમે જશો એટલે બોટાદ, ઢસા, ગઢડા અને રાણપુર આવી રીતે ચાર માર્કેટ છે. એમાંથી તમે કોઈ પણ પસંદ તમારી નજીકનું જે હોય એ કરી શકો છો. તો એમાં આપણે બોટાદ સિલેક્ટ કરી લઈશું અને ઓનર ફાર્મર અથવા તો જે આપણે ટેનેટ ફાર્મર છે એની અંદર ખાસ કરીને ખેડૂત મિત્રો નોંધ લેજો, ઓનર ફાર્મર છે એને સિલેક્ટ કરવાનું છે. હવે ખાસ વાત રહી કે ખાતા નંબરની, તો ખાતા નંબર જે છે એ તમે આમાં એક્સ વાય ઝેડ જે તમારો હોય એ ખાતા નંબર નાખી શકો છો અને સર્વે નંબર પણ અહીંયા તમારે ફિલ કરવાનો રહેતો હોય છે. પછી એકથી વધારે તમારે ખાતા નંબર છે અને ટોટલ જે જમીન છે એ આપણે આઠ આની અંદર જઈને જોવાની છે કે આઠ આની અંદર તમે જઈશો એટલે એની અંદર જેટલી જમીન છે એ ટોટલ સર્વે નંબરની જે જમીન છે એને આમાં લખી લેવાની છે. પછી માનો કે તમને વધારે કોઈ પણ ખેતર હોય અને બીજું ખાતા નંબર એડ કરવો છે તો સેમ ઉપર પ્રમાણે તમે પ્રોસેસ કરી શકો છો. પહેલાં તો ખાતા નંબર આવશે, સર્વે નંબર આવશે અને ત્યાર પછી જે જમીન કપાસનું વાવેતર કરેલી છે એ લખવાની રહેતી હોય છે. હવે અહીંયા એકરની અંદર આપણે સિલેક્ટ કરી લઈશું. હવે ટોટલ જમીન છે એ આપણે cotton ની કે જે આટલી જમીન સાત બાર આઠ પ્રમાણે થતી હોય તો એ આપણે અહીંયા ઉપર આમાં લખી દેવાની છે. ત્યાર પછી નીચે જઈએ કે cottan લેન્ડ એકર કે જે તમે કપાસનું વાવેતર કરેલી ટોટલ જમીન છે એ ખાસ કરીને આમાં નાખવાની રહેતી હોય છે. એમાં લખ્યા પછી તમે નીચે જુઓ કે સિલેક્ટ ક્રોપ ટાઈપ, એની અંદર ફરજિયાત ખેડૂત મિત્રો ટ્રેડિશનલ ક્રોપ જે સિલેક્ટ કરવાનું છે. અહીંયા સિલેક્ટ થયા પછી જે તમે અહીંયા જે આંકડો નાખેલો છે એ અહીંયા નાખી દેવાનો છે. અને ત્યાર પછી નીચે જુઓ તો ખેડૂત મિત્રો આધાર કાર્ડ, ફોટો તેમજ જે દસ્તાવેજો છે એની પીડીએફ અને ઇમેજ તૈયાર રાખવાના છે. હવે એમાં તમે ઉપર જુઓ કે આધાર અને ખેડૂતનો ફોટો અપલોડ કરવો, માત્ર છબી એટલે કે એની અંદર તમારે ફોટો લેવાના છે. હવે એને તમારે અહીંયાથી ગેલેરીમાં સિલેક્ટ કરવાના રહેતા હોય છે ખેડૂત મિત્રો. પછી દસ્તાવેજ અપલોડ કરો, એની અંદર તમે જુઓ કે એમાં તમારે ખાસ કરી અને સાત બાર આઠ અને તલાટી કમ મંત્રીશ્રી પાસેથી તમે જે લખાવેલો કપાસનો જે દાખલો છે એને આની અંદર અપલોડ કરવાનો રહે. બટન એક દેખાઈ રહ્યું છે સબમિટ રજિસ્ટ્રેશન, એના ઉપર તમારે મિત્રો ક્લિક કરી દેવાનું છે. હવે આટલું કરશો ને, આ ક્લિક કરો એટલે તમે ખેડૂત મિત્રો જુઓ કે લખેલું આવી જશે રજિસ્ટ્રેશન સક્સેસફુલ. ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે આવા ખેતીલક્ષી જે અમારા વિડીયો અને સરકારશ્રીની યોજનાઓના વિડીયો જે છે એ સૌપ્રથમ તમારે મેળવવા છે. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે લાલ કલરનું બટન જે છે સબસ્ક્રાઇબ બટન, એના ઉપર ક્લિક કરી અને બેલ આઇકન ઉપર ક્લિક કરી દઈશું. અને આ વિડીયો તમને સારો લાગેલો છે તો તમે તમારા ગ્રુપની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી અને આપણા આજુબાજુના ખેડૂત મિત્રો જે છે એ આ નોંધણીથી વંચિત ના રહી જાય. આભાર સાથે વિરમું છું. ફરી મળીશું નવી વાત અને નવા વિચાર સાથે. જય જવાન, જય કિસાન.